હેલો મિત્રો, આજે બનાવવાના છે chole. તો chole bhature લગભગ બધાના ઘરે બનતા જ હોય છે, પણ અહીંયા હું આજે મારી રેસીપી શેર કરીશ. તો સરસ મજાના chole અને સાથે બનાવીશું Healthy bature, જે આપણે ઘઉંના લોટમાંથી બનાવવાના છીએ. તો સરસ મજાના છોલે ભટુરેની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વીડિયો સારો લાગે તો વધારેમાં વધારે શેર કરજો અને એક વખત તમે પણ ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો, ઘરમાં બધાને ચોક્કસથી ભાવશે. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. આજે આપણે અહીંયા બનાવવાના છે chole bhature. તો અહીંયા chole બનાવવા માટે મેં કાબુલી ચણા લીધા છે અઢીસો ગ્રામ અને તેને મેં ત્રણથી ચાર કલાક પલાળ્યા છે. તો ચણાને લાંબો સમય સુધી એટલે કે સાતથી આઠ કલાક પલાળ્યા વગર chole બનાવવાની સરસ મજાની ટ્રીક બતાવીશ. હવે મેં અહીંયા પલાળેલા છોલેમાંથી પાણી કાઢી અને તેને પ્રેશર કુકરમાં એડ કરી દીધા છે. સાથે ત્રણ લસણની કળી, ત્રણ લવિંગ, બે તજ અને બે તમાલપત્ર લીધા છે, તેને આપણે એડ કરી દઈશું. અહીંયા આખી એલચી પણ એડ કરી શકો. મેં અહીંયા એલચીનો સહેજ પાવડર એડ કર્યો છે. હું અહીંયા એલચીનો પાવડર જ એડ કરું છું અને સાથે આપણે એક ચમચી મીઠું એડ કરી દઈશું અને થોડી હળદર એડ કરી દઈશું. અહીંયા એક ચપટી ભરી અને આપણે બેકિંગ સોડા એડ કરી દઈશું, જે છે આપણી સિક્રેટ ટિપ્સ, જેનાથી ચણા એકદમ સરસ રીતે બફાઈ જશે ખૂબ જ ઓછા સમયમાં. હવે અહીંયા જરૂર મુજબ પાણી એડ કરી અને આપણે તેને બાફી લઈએ. તો જ્યાં સુધી ચણા બફાય ત્યાં સુધી આપણે અહીંયા ભટુરેનો લોટ બાંધી લઈએ. તો મેં ત્રણ કપ ઘઉંનો લોટ લીધો છે. તો આજે આપણે અહીંયા ઘઉંના લોટના જ ભટુરે એટલે કે પૂરી બનાવવાના છીએ. ભટુરે છે તે મેંદાના લોટમાંથી બનતા હોય છે, પણ જો તમારે મેંદાનો લોટ ના ખાવો હોય તો આવી રીતે ઘઉંના લોટના ભટુરે એટલે કે પૂરી બનાવી શકો છો. છોલેની સાથે ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણે લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું અને તેલ એડ કરી દીધું છે. તો અહીંયા મેં બે મોટી ચમચી ભરીને તેલ એડ કર્યું છે. જો પૂરીની અંદર વધારે મોણ હશે તો તેલ ચડી જશે અને ઓછું મોણ હશે તો પણ પૂરી સરસ નહીં થાય, માટે અહીંયા માપનું તેલ એડ કરવું ખૂબ જ જરૂરી છે. બરાબર સરસ રીતે આપણે લોટ બાંધી લઈશું. લોટ આપણે રોટલીના લોટ કરતાં થોડો કઠણ બાંધીશું, જેથી કરી અને આપણે અટામણની જરૂર ના પડે અને થોડી વાર રહેશે તો એમ પણ ઢીલો થઈ જશે. તો સરસ મજાનો લોટ બંધાઈ જાય એટલે આપણે તેની અંદર તેલ એડ કરી અને તેને સરસ રીતે ટીપી દઈશું. લોટને જેટલો આપણે ટીપી અને સુવાળો બનાવીશું તેટલી જ આપણી પૂરી અહીંયા સરસ બનશે. હવે આપણે તેને ઢાંકી અને થોડી વાર માટે મૂકી દઈએ. અને આ બાજુ આપણા ચણા પણ બફાઈ ગયા છે અને કુકર ઠંડુ થઈ ગયું છે. તો હું તમને ચણાને અડીને બતાવું તો અડતાની સાથે જ પ્રેસ થઈ જાય તેવા સરસ ચણા અહીંયા બફાઈ ગયા છે અને આવા જ ચણા chole માટે બફાવા જોઈએ. અને બીજી બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો મેં અહીંયા એક કઢાઈની અંદર ત્રણથી ચાર ચમચા તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે અજમો એડ કરીશું અને સાથે જ આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું.
તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી છે તેને ચીલી કટરની અંદર ક્રશ કરી લીધી છે. તો આપણે ડુંગળીની પેસ્ટ નથી કરવાની, આવી રીતે અધકચરી ક્રશ જ કરી દેવાની છે. હવે તેને પણ સરસ રીતે તેલમાં સાંતળી લેશું. તો મેં અહીંયા પહેલાં તેલની અંદર આદુ, લસણ અને મરચાંનો વઘાર કર્યો છે, જેથી કરી અને ગ્રેવીમાં સરસ રીતે આદુ, લસણ અને મરચાંનો સ્વાદ બેસી જશે અને ખૂબ જ સરસ ગ્રેવી તૈયાર થશે. અને ડુંગળીને પણ આપણે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે, જેથી કરી અને જેટલી સરસ ડુંગળી સંતળાય તેટલી જ સરસ આપણી ગ્રેવી અહીંયા તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે આપણે સતત હલાવતા રહેવાનું છે. અને અહીંયા આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે, તો આપણે તેની અંદર મસાલો કરીશું. તો મેં અહીંયા સહેજ હળદર એડ કરી છે, બે મોટી ચમચી લાલ મરચું એડ કર્યું છે, અડધી ચમચી ગરમ મસાલો એડ કર્યો છે, દોઢ ચમચી છોલેનો મસાલો છે તેને એડ કર્યો છે, એક ચમચી ધાણા જીરું પાવડર છે તેને લઈ લેશું અને બધી જ વસ્તુને સરસ રીતે તેલમાં મિક્સ કરી લેશું. મસાલાને પણ તેલમાં સરસ રીતે સાંતળવાના છે અને જો તમે તેલ ઓછું એડ કર્યું હોય તો મસાલા સાંતળતી વખતે તેની અંદર સહેજ પાણી એડ કરી દેવાનું, જેથી કરી અને મસાલા બળી ના જાય. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે મસાલા પણ તેલમાં મિક્સ થઈ ગયા છે અને હવે આપણે તેની અંદર ટામેટાની પ્યુરી એડ કરી દઈશું. તો મેં અહીંયા બે મોટી સાઇઝના ટામેટાં લીધા હતા, તેની એકદમ પ્યુરી બનાવી દીધી છે. તો તેને આપણે એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા મેં જે પ્રમાણે ગ્રેવી જોઈએ છે તે પ્રમાણે ડુંગળી અને ટામેટાં લીધા છે. જો તમારે ઓછી ગ્રેવી જોતી હોય તો તમે ટામેટાં અને ડુંગળી થોડા ઓછા લઈ શકો છો, પણ જો આ જ માપથી તૈયાર કરશો તો સરસ મજાના એકદમ બહાર જેવા જ રેસ્ટોરન્ટમાં મળે તેવા chole તૈયાર થશે. અને અહીંયા હું ચારથી પાંચ વ્યક્તિ માટે બનાવી રહી છું, તો આ પ્રોપર માપ છે, તો તમે પણ આ માપને ફોલો કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ રીતે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર છોલેને એડ કરી દઈશું, એટલે કે ચણાને એડ કરી દઈશું. તો ચણાને મેં પાણી સાથે જ એડ કરી દીધા છે અને તેમાંથી તમાલપત્ર લઈ લીધા હતા અને અત્યારે તજ દેખાઈ રહ્યા છે, તો તેને પણ આપણે લઈ લઈશું. હવે આપણે અહીંયા ચણાને સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. ચણા સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ થઈ જાય એટલે ચમચાની મદદથી થોડા ચણાને આપણે પ્રેસ કરી લેવાના છે, જેથી કરી અને આપણી ગ્રેવી વધારે ઘટ થઈ જાય. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આપણે ચણા બાફતી વખતે એક ચમચી મીઠું એડ કર્યું હતું, તો તમારે સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. અને હવે સરસ રીતે હલાવી લેશું.
હવે અહીંયા chole અને ગ્રેવી એક થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે તેલ પણ ઉપર આવી ગયું છે અને સાથે જ આપણા chole તૈયાર થઈ ગયા છે. તો હું તેની અંદર કસૂરી મેથી એડ કરી દઈશ. તો મેં એક ચમચી જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરી અને એડ કરી દીધી છે, જેથી કરી અને તેનો સ્વાદ છોલેની અંદર ખૂબ જ સરસ રીતે બેસી જાય. હવે આપણે તેને ફરી હલાવી લેશું અને આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચણાને ટેસ્ટ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે ચણા બરાબર જ છે, તો આપણે કંઈ જ એડ કરવાની જરૂર નથી. તો તેને ફક્ત ધાણાથી ગાર્નિશ કરી દઈશું. અને અહીંયા આપણે લોટ છે તેને પણ સરસ રીતે રેસ્ટ આપી દીધો છે, તો તેને પણ ફરી આપણે એકથી બે મિનિટ માટે પાટલા ઉપર મસળી લેશું. તો જેટલો સરસ લોટને આપણે મસળી અને સુવાળો કરીશું તેટલી જ આપણી પૂરી એકદમ સરસ ભટુરે જેવી જ તૈયાર થશે. હવે આપણે અહીંયા મોટી સાઇઝની પૂરી બનાવીશું, એટલે કે ભટુરેની સાઇઝની જ પૂરી આપણે તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા બે મોટી સાઇઝના લુવા બનાવી લીધા છે. તો જો આ સાઇઝના લુવા બનાવશો તો સરસ ભટુરેની સાઇઝની પૂરી આપણે તૈયાર થશે. તો એક લુવાને પાટલી ઉપર મૂકી અને આપણે તેની પૂરી બનાવીએ. જો આ સમયે તમને એવું લાગે કે લોટ પાટલી ઉપર ચોટે છે તો તમે થોડું તેલ લગાવી શકો છો અથવા તો આમ જ વણી શકો છો. અહીંયા આપણે વધારે પાતળી પૂરી નથી કરવાની. જો વધારે પાતળી પૂરી કરીશું તો સરસ રીતે ફૂલશે નહીં. તો આવી રીતે મોટી સાઇઝની, જાડી પણ નહીં અને પાતળી પણ નહીં એવી પૂરી અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો આવી જ રીતે આપણે બીજી પૂરીને પણ તૈયાર કરી લેશું. તો આપણી બે પૂરી તૈયાર થઈ જાય એટલે આપણે તેને તળવાની છે. તો તળવા માટે મેં અહીંયા તેલ મૂકી દીધું હતું અને તેની અંદર આપણે પૂરીને એડ કરીશું અને પૂરીને આપણે હાઈ ફ્લેમ ઉપર જ તળીશું તો સરસ રીતે એકદમ ફૂલી અને તમે જોઈ શકો છો કે ભટુરે જેવી પૂરી અહીંયા તૈયાર થશે. તો હવેથી તમે પણ છોલેની સાથે મેંદાના બદલે ઘઉંના લોટના એટલે કે Healthy bature બનાવજો અને સરસ રીતે Healthy bature સાથે chole ખાજો, ખૂબ જ સરસ લાગશે. તો તમે પણ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો અહીંયા Healthy bature સાથે chole, ડુંગળી અને લીલા મરચાં સાથે આપણી સરસ મજાની થાળી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. જો તમારે પણ કંઈક નવું ખાવું હોય અને હેલ્ધી ખાવું હોય તો આવી રીતે બહાર કરતાં પણ સ્વાદિષ્ટ એવા chole ઘરે તૈયાર કરી શકો છો અને સાથે Healthy bature, લીલી ડુંગળી અને મરચાં તો હોય જ. તો સરસ મજાની થાળી તમે પણ ઘરે તૈયાર કરજો અને તમને મારી આ કોમ્બો રેસીપી કેવી લાગી મને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો. Thank you.